નમસ્કાર મિત્રો, છેલ્લા કેટલાક સમયથી સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ભાજપમાંથી કોકડું ગૂંચવાયેલું હતું કે કોણ ઉમેદવાર જાહેર કરવામાં આવે છે. જો કે કોંગ્રેસમાં એક આપણને એ પણ જાણવા મળી રહ્યું હતું કે ભાજપ ઉમેદવાર જાહેર કરશે લોકસભાના, ત્યાર પછી જ કોંગ્રેસ દ્વારા જે ઉમેદવાર છે તે જાહેર કરવામાં આવશે. આમ તો જો કે હળવદના ચંદુભાઈ સિંહોરાનું નામ સૌથી મોખરે ચાલતું હતું, પરંતુ જુદા જુદા તજજ્ઞો દ્વારા બધા એ શંકાઓને બધું લગાવી રહ્યા હતા કે ભાઈ મોટાભાગે બધા તાલુકા વાઇઝ એક એક એમના તાલુકાના ઉમેદવારની વાતો થઈ રહી હતી કે આ અમારા તાલુકામાંથી ટિકિટ મળવાની છે અને ઓલા કે અમારા તાલુકામાંથી મળવાની છે. અને 7 વિધાનસભાની એક લોકસભા છે આપણી સુરેન્દ્રનગર. આ બેઠક ઉપર હમણાં થોડી જ મિનિટો પહેલા ભાજપ દ્વારા ચંદુભાઈ સિંહોરાને ભાજપ તરફી ઉમેદવાર જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. ચંદુભાઈનો મિત્રો થોડોક પરિચય આપી દે. હળવદના જે લોકો છે એને તો બધાને ખ્યાલ છે, પરંતુ બાકીને જે વિધાનસભા, બાકીની 6 વિધાનસભા છે તો એના ઘણા બધા મિત્રોને ચંદુભાઈ કોણ છે અને ચંદુભાઈ ક્યાંથી આવે છે, ચંદુભાઈ હળવદના છે એ મોટા ભાગનાને ખબર હશે, બાકી ચંદુભાઈ કોણ છે ન તો મોટા ભાગનાને ખબર. ચંદુભાઈ સિંહોરા જે છે તે હળવદ તાલુકાના કેદારિયા ગામે રહે છે. આજની તારીખમાં પણ તે કેદારિયા ગામમાં જ રહે છે. નાનું એવું ગામ છે કેદારિયા, ત્યાં આગળ જ રહે છે. ચંદુભાઈ સિંહોરા જે છે તે જિલ્લા પંચાયતના સાપકડાની જે બેઠક છે ત્યાંના સદસ્ય છે. પહેલા 2.5 વર્ષ જે છે તેઓ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે પણ તેઓએ સેવા આપી હતી અને અત્યારે બીજા પ્રમુખ છે ચંદુભાઈ સિંહોરા. અત્યારે માજી પ્રમુખ છે. જિલ્લા પંચાયતના સદસ્ય જે છે એ ચાલુ છે ચંદુભાઈ સિંહોરા. તેની સાથે ચંદુભાઈ સિંહોરાનું આમ તો રાજકીય જે કંઈ જીવન છે એ કોંગ્રેસથી શરૂ થયેલું છે. તાલુકા પંચાયતના કોંગ્રેસના સભ્ય પણ રહ્યા છે. તાલુકા પંચાયતમાં કારોબારી ચેરમેન તરીકે પણ તેઓએ સેવા આપેલી છે અને કદાચ 2011-12માં જે છે એમને ભાજપ જોઈન કર્યું હતું, ભાજપમાં વળી ગયા હતા અને ત્યાર પછી એ ભાજપ સાથે છે. ભાજપના જુદા જુદા જે સંગઠનના જે હોદ્દા છે તેઓ ઉપર પણ તેઓ દ્વારા સેવા આપવામાં આવી છે અને હાલ અત્યારે જિલ્લા પંચાયતના સદસ્ય છે. હળવદની જ બેઠક આવે છે સાપકડાના ત્યાંના. આ ચંદુભાઈનો ટૂંકો પરિચય છે. આપણે ચંદુભાઈ સાથે પણ વાતચીત કરીશું. ચંદુભાઈનો જે કંઈ સંદેશો આપણા લોકસભાના જે મતદારો છે એના સુધી પણ એ આપણે પહોંચાડશું. વધુ જે કંઈ પરિચય આપણે ચંદુભાઈ પાસેથી પણ મેળવશું. પણ હાલ અત્યારે જે છે મિત્રો એ ગુજરાતની 4 સીટો એવી હતી કે જેના ઉમેદવાર ભાજપે જાહેર નહોતા કર્યા. એમાં અત્યારે આપણને જાણવા એ મળે છે કે સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ચંદુભાઈ સિંહોરાનું નામ હમણાં થોડા જ મિનિટો પહેલા જાહેર થયું છે. ઘણા બધા નામ ચર્ચામાં હતા અને મહત્વની વાત એ છે કે ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા જે ચાલુ સાંસદ હતા, કેન્દ્રીય મંત્રી પણ હતા, તેમનું પત્તું કપાયું છે અને એવું નક્કી જ હતું કે પત્તું કપાવવાનું છે એટલે જ એમનું નામ જાહેર થયું નહોતું. કોઈક નવા ચહેરાને મેદાનમાં ઉતારવાના છે. ચંદુભાઈ છે, ચંદુભાઈનું નામ જાહેર થયું છે. મહેન્દ્રભાઈનું પત્તું કપાયું છે ચાલુ કેન્દ્રીય મંત્રીનું. એક ભાજપના જ હોદ્દેદાર છે, આપણે એમની સાથે થોડીક વાત કરી. શું તમારું નામ?
જિજ્ઞેશભાઈ પટેલ.
બૈસાબગઢ કહીજો, કારણ કે આજ અમે બૈસાબગઢ આવ્યા ધ્રાંગધ્રા તાલુકાના.
જિજ્ઞેશભાઈ પટેલ, બૈસાબગઢ, માજી સરપંચ તથા ચાલુ સુરેન્દ્રનગર જિલ્લા યુવા મોરચાના ઉપપ્રમુખ.
હમણાં અમે હે ને સાંભળ્યું, બધા ઓટે બેઠા હતા ને તો કે ભાઈ મેં કીધું તું ને 5 દી પહેલા કે ચંદુભાઈનું જ નામ જાહેર થવાનું. ચંદુભાઈ સિવાય કેટલા એવા નામો હતા, તો તમને કેમ એવું લાગતું હતું કે પછી આપણી વિધાનસભામાં આવો એટલે તમને એવું લાગતું હતું?
આ વિધાનસભા અમારી આવે એના હિસાબે લાગતું હતું, પણ ચંદુભાઈનું નામ જાહેર થાય કારણ કે યંગ લોબી વધારે હતી. ચંદુભાઈ જે નામ ચાલતા હતા બધા વ્યક્તિ સારા જ હોય. ભાજપમાં કોઈ નામ ચાલુ હોય કે ડૉક્ટર મુંજપરા સાહેબ ખરાબ હતા ને એમને પણ સારું જ કામ કર્યું હતું, પણ ચંદુભાઈ સિહોરાનું નામ હાલતું હતું. ઘણા ટાઈમથી પત્રકાર મિત્રો પાસેથી જાણવા મળતું હતું કે ચંદુભાઈનું નામ આવશે, ચંદુભાઈનું નામ આગળ હાલતું હતું, એટલે અમને એવું લાગતું હતું કે ચંદુભાઈનું નામ જ આગળ આવશે.
મોટા ભાગે આમને કીધું ને, આમ તો ભાજપના હોદ્દેદાર છે કે ચંદુભાઈનું નામ હાલતું. ચંદુભાઈનું નામ ઓનલી ફોર હળવદના પત્રકારો જે છે એ પ્રેસ નોટને બનાવતા, કારણ કે જાણવા મળતું. અને આવું બધા તાલુકામાં ગઈકાલે અમે સુરેન્દ્રનગરનું જોયું હતું તો ઓલા દોશી છે મનીષાબેન ને, અને પછી એક કુંવરજીભાઈ બાવળિયાનું એનું પણ નામ જે છે ચર્ચામાં હતું. જો કે ચુંવાળિયા કોળી સમાજ ઉપર ભાજપ પસંદગી ઉતારે એ એક તો નક્કી મનાઈ રહ્યું હતું, અને આખરે ચંદુભાઈ સિંહોરાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. આ બધા ભાજપના કાર્યકર્તા કે બીજા છે કોઈ?
બધા કાર્યકર્તા છે.
બધા.
ભાજપ જ ઓનલી.
શું કહો?
આખું ગામ ભાજપ સાથે જ જોડાયેલું છે અને ચંદુભાઈ નોન કરપ્ટેડ વ્યક્તિ છે, એટલે એમની લોકચાહના વધારે હોવાથી એમનું નામ જાહેર થયું ત્યારે પબ્લિકને બહુ આનંદ અનુભવાય છે કે સારું કે આ ચંદુભાઈનું નામ જાહેર થયું.
આપણા આમ તો તમે તો ધાંગધ્રા તાલુકાના, પણ આપણી વિધાનસભાના તો ખરા એવું?
આપણી વિધાનસભાના અને આપણા નાના માણસને કામ આવે ને એવા વ્યક્તિત્વ ભાજપે ચહેરો પસંદ કર્યો છે, એટલે કોઈ પણ નાની જનતાનું કામ ઝડપથી થાય, એને મળી શકે અને એને કોઈ પણ કામ હોય તો એ હળવદની અંદર જ એમની મુલાકાત થઈ જાય, એટલે પબ્લિક ચંદુભાઈ સિંહોરાનું
યોગ્ય ઉમેદવાર જાહેર કર્યા.
યોગ્ય ઉમેદવાર જાહેર થયો. 4 થી 5 લાખની લીડે ઉમેદવાર જીતશે એ પણ નક્કી.
પ્લસ થશે.
તમે હોદ્દેદાર હોય એટલે તમે 5 લાખથી ઘટવાના જ નથી.
પ્લસ અને મોદી સાહેબનો અને ઓલો છે જ નિર્ણય કે 5 લાખથી સીટું જીતવાનો. 5 લાખથી સીટું જીતશે, પણ આ કાર્યકર ચંદુભાઈ શિહોરા સાહેબ તો એવા મળ્યા છે જમીનના કાર્યકર્તાથી, જમીન સાથે જોડેલા ખેડૂત વર્ગના છે અને એમને પોતાની ખેતીને એવું છે જ કરે છે. આપ પણ ઓળખો છો ચંદુભાઈનું. અને કોઈ એમના નોન કરપ્શન માણસ જિલ્લા પંચાયતમાં આપણે મોરબી જિલ્લા પંચાયતનો એમનો વહીવટ તમે જાતે નિહાળ્યો, અમે તો પછી નથી નિહાળ્યો. અમારામાં તો હવે સેવા કરવાનું.
એટલે મિત્રો એક યાદ અપાવી દઈ કે જિલ્લા પંચાયતના 2.5 વર્ષ સુધી ચંદુભાઈ સિંહોરા પ્રમુખ રહ્યા, તો પછી જિલ્લા પંચાયતમાં પગાર પણ લીધો નથી, ભથ્થું પણ લીધું નથી. તેની સાથે જે જિલ્લા પંચાયતમાં પ્રમુખને જે ઇનોવા કાર આપે મિત્રો, તો એનું ડીઝલ જે છે એ ક્યારે જિલ્લા પંચાયતમાંથી એમને પુરાયું નથી. એટલે એ એક વાત સાથે આપણે સહમત છીએ કે આમ જમીની નેતા છે, જમીન સાથે જોડાયેલો વ્યક્તિત્વ છે ચંદુભાઈ સિંહોરા, કે આવે તો ઓટે બે જાય, એને કંઈ એવું હોતું નથી. લોકસભાના ઉમેદવાર તો એમને આજ જાહેર કર્યા. અગાઉ જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન પણ રહી ચૂક્યા છે, ચાલુ જિલ્લા પંચાયતના સદસ્ય છે. આભાર મિત્રો. બરોબર. અરે.